જી રામજી યોજનાને લઈને મુખ્યમંત્રી પ્રદેશ ભાજપની પત્રકાર પરિષદ. જી રામજી યોજનાથી રોજગારી અને આવક વધશે, મુખ્યમંત્રીએ આ વાત કરી છે અને જી રામજી યોજનાથી ભારત સંતુલિત વિકાસ તરફ આગળ વધશે. ખેતીની સિઝનમાં હવે એકસો પંચ્યાસી દિવસ રોજગારી મળશે. એક દાયકામાં પચીસ કરોડ લોકોને ગરીબી રેખામાંથી બહાર કાઢ્યા. જી રામજી યોજનાને લઈને કોંગ્રેસ પર જગદીશ વિશ્વકર્માએ પ્રહારો કર્યા. કોંગ્રેસને રામ, ગામ અને કામથી વાંધો છે. ભગવાન રામના નામથી કોંગ્રેસને હંમેશાથી વાંધો હોવાની વાત કરી અને જી રામજી યોજનાથી ગ્રામીણ અર્થવ્યવસ્થા મજબૂત બનશે તેવી પણ વાત કરી.
આ જી રામજી યોજના લોકોને વધુ રોજગારી, વધુ આવક અને વધુ આર્થિક સુરક્ષા આપશે. પહેલાંની મનરેગા યોજના સો દિવસનું કામ મળતું હતું. હવે શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં બનેલી જી રામજી યોજનામાં એકસો પચીસ દિવસ કામ મળશે. આમાં કૃષિ ઉત્પાદકતા અને કામદારોની સુરક્ષા બંનેનું બેલેન્સ જળવાયું છે. વાવણી અને કાપણીની મોસમમાં સાહીઠ દિવસ સુધીના કાયદા હેઠળ કામ નહીં થાય, જેથી ખેતીની સિઝનમાં શ્રમિકોની ખેતીનું કામ કરી શકે. એટલે કે બીજી રીતે કહીએ તો જી રામજીમાં એકસો પચીસ દિવસ અને સાહીઠ દિવસ ખેતીની સિઝનમાં, એમ એકસો ને પંચ્યાસી દિવસની રોજગારી મળશે અને કૃષિ વિકાસમાં પણ કોઈ અવરોધ ઊભો નહીં થાય. આ કાર્યક્રમની મહત્ત્વની બાબત એ છે કે કેન્દ્ર સરકારની ગ્રામ પંચાયત સુધી વિકાસની આખી ઇકોસિસ્ટમ બનશે અને ગ્રામ સ્વરાજનો સંકલ્પ પાર પડશે. જી રામજી યોજના હેઠળ તમામ ગ્રામ સભા દ્વારા વિકસિત ગ્રામ પંચાયત યોજનાઓ મારફતે કરવામાં આવશે. હવે જી રામજી યોજનાથી આ બધાના સારા સંકલન સાથે સંતુલિત વિકાસની દિશામાં આપણે વધુ ચોક્કસ રીતે આગળ વધી શકીશું. વિકસિત ભારત જી રામજીમાં જળ સુરક્ષા, ગ્રામીણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, વધુ રોજગારી અને કુદરતી આપત્તિ સામેનું રક્ષણ એમ ચાર મુખ્ય લક્ષ્યાંકો રાખવામાં આવ્યા છે. મારું સ્પષ્ટ માનવું છે કે વડાપ્રધાનશ્રીએ વિકસિત ભારતનું વિઝન આપ્યું છે, તેને હર હાથ કો કામ હર કામ કા સન્માનથી સાકાર કરવામાં તેમજ ગામડા અને ગરીબોને સશક્ત કરવામાં આ યોજના વધુ મજબૂતાઈ આપશે.
કોંગ્રેસ પાર્ટીને મને તો એ ખબર નથી પડતી, કોંગ્રેસને રામ પ્રત્યે કેમ વાંધો છે? કોઈ પણ ગામનો વિકાસ થાય તો કેમ વાંધો છે? કે કોઈ વ્યક્તિને ગામના છેવાડાના વ્યક્તિને કામ મળે તો કેમ વાંધો છે? આ ત્રણ એટલે બે બે અક્ષરના ત્રણ શબ્દો સાથે રામ, ગામ અને કામ સાથે કોંગ્રેસે શું નાતો છે અથવા એવો તો કયો દુશ્મનાવટ છે કે કોંગ્રેસે ક્યારેય આઝાદીના પાસઠ વર્ષમાં ક્યારેય ગામડાનો વિકાસ નથી વિચાર્યો, ક્યારેય લોકોને રોજગારી મળી રહે એ દિશામાં નથી વિચાર્યું અને રામના નામથી તો ઓબ્વિયસલી આખા કોંગ્રેસને તકલીફ છે ભાઈ, એમના વડવાઓને તકલીફ હતી અને આજની જનરેશનને તકલીફ છે. મને તો એ ખબર નથી પડતી કે ભગવાન રામ ભારતમાં જન્મ્યા હતા, સનાતન ધર્મનો આખો ભારત દેશ છે, છતાંય કોંગ્રેસને વાંધો શેનો છે? અને કદાચ મીડિયાના મિત્રો, તમારે કોંગ્રેસના મિત્રોને મળવાનું થતું કે તમને તકલીફ શેની છે ભાઈ, એવું કદાચ ક્યાંક પૂછવાનું મન થાય તો પૂછજો. કોંગ્રેસ એક એવી માત્ર ભ્રષ્ટાચારની ફેક્ટરી હતી કે કોંગ્રેસ અત્યારે જે આંદોલન કરી રહી છે તે ભ્રષ્ટાચાર બચાવવાનું એ આંદોલન છે. જ્યારે સંસદમાં વીજી વીજીબી રામ પર ચર્ચા થઈ હતી ત્યારે હું મીડિયાના માધ્યમથી પૂછવા માગું છું કે કોંગ્રેસના મિત્રોને પૂછજો કે એ વખતે રાહુલ ગાંધી આ મહત્વની ચર્ચાના દિવસે ક્યાં હાજર હતા? ક્યાં હતા? હાઉસમાં તો નતા જ.